શું નામ છે તમારું?
મારું નામ અહીંયા કપડવંજ પાંજરાપોળમાં મેનેજર તરીકે સર્વિસ કરું છું. મારું નામ ભદ્રેશ વાડીલાલ ભટ્ટ છે.
આગ કેવી રીતે લાગી?
આગ આકસ્મિક અને કુદરતી જ લાગી છે. અમારે જે ગોડાઉન છે એમાં કોઈ પણ જાતનું લાઇટ કનેક્શન પણ નથી અને આગ લાગવાનું કારણ આકસ્મિક જ છે.
કેટલાનું નુકસાન થયું હશે?
લગભગ આઠ લાખ રૂપિયાનું નુકસાન થયું છે.
કોઈ ગાય કે ભેંસને કોઈ નુકસાન?
ના, કોઈ નુકસાન પશુઓને કે કોઈને થયું નથી, માત્ર ઘાસના ગોડાઉનમાં જ આગ લાગી છે.
શું નામ છે તમારું?
Hasmukhsinh Patel, fire in-charge.
કઈ બાજુ આગ લાગી છે આજે?
આજે ગોપાલપુરા પાંજરાપોળમાં આગ લાગતા કપડવંજ અને નડિયાદની ફાયર બ્રિગેડની ટીમે આગને કાબૂમાં લઈ લીધી છે. ઘટના સ્થળ પર જઈને
શામાં આગ લાગી હશે?
ઘાસના પુરાના ગોડાઉનમાં આગ લાગેલી છે.
આશરે કેટલાનું નુકસાન હશે?
આશરે દસ હજાર પૂરા જેટલું હશે.
આઠ આઠ લાખ,
સાતથી આઠ લાખ.
સાતથી આઠ લાખ.